મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા બેટાડા અને સુપ્રભાત. કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તમને એમ થાય કે થોડુંક ઇંગ્લિશ બોલે છે, પણ આવડી ગયો શબ્દ એટલે બોલવા માંડ્યો, બીજું કંઈ નહીં. I hope, બરોબર? એટલે મને થોડુંક આવડી ગયું, બે શબ્દ કોક આગળ સાંભળી ગયો તું કહું આનો આમ જ ઉપયોગ થતો હોય તો હું ઠેકી પડ્યો છું. તો અત્યારે ચા નાસ્તો ને થઈ ગયું છે ને હવે મારે એમાં એવું છે કે ઓલી નવી ગાડી જે આપણે લીધી એને સર્વિસ 1000 કિલોમીટરની હતી, 750થી 1000માં આપણે કંઈક 1700 1800 જેવી હાકી નાખી છે અને સર્વિસમાં મૂકવાનો ટાઈમ નથી, ટાઈમ નથી, સોરી ટાણું નહીં. પણ હવે એમાં એવું છે કે અત્યારે મૂકવા જાવી દઉં, બરોબર? એટલે એક સર્વિસ થઈ જાય ને કમ્પ્લીટ કામ આપણું થઈ જાય, બરોબર? એટલે વહેલી તકે પાછું આપણે ગાડી મળી જાય, બરોબર? એટલે હાલો તો ઘરે બધાની સાથે જય શ્રી કૃષ્ણ કરી લઈએ અને પછી આપણો જે કામ ધંધો છે કામ ધંધે નીકળીએ. તો અહીંયા ચાલુ છે કામ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને.
હાલો હંજવારી કાઢવા.
અરે હંજવારી કાઢતી હોય તો તમને બધાને ભેગા થાય.
હંજવારી કાઢવા. તો કામ ચાલુ છે હંજવારીનું. અને માં શું કરી રહ્યા છે એ જોઈએ. તો જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છે? મજામાં ને મજામાં જીવો. અને આપણે જો સાહેબનું દૂધનું કામ સંભાળવું.
હા.
બરાબર.
હમ હમ.
હવે એ મંડી કરવા થઈ જાય બપોર.
હા. આવણી થઈ જાય બપોર.
આમ તો બપોર ઉનાળો છે એટલે ઘડીકમાં થાય તા નહીં.
થાય નહીં.
ઉનાળો છે ઘડીકમાં થાય તા નહીં, પણ હવે આપણે હોય તો આપણે કરવી જ પડે.
કરવી જ પડે, કરવી જ પડે. સારું હાલો તો કામ ધંધો કરતા રહ્યો ને હું છે ને ફટાફટ નીકળું, બરોબર? અને ગાડી સર્વિસમાં મુકાવતો હોઉં, પછી જવાનું છે ગૌશાળાએ, ત્યાં છાશ બનાવવાની છે, છાશ કરી ને મળીએ તમને. તો એમાં એવું છે કે ચશ્મા પહેરવા પડે ભાઈ, ચશ્મા વગર આપણે મજા ન આવે. તો છે ને આપણે આવી ગયા છે નીચે. તો શેરડી તો આટલી જ છે. હું આટલી શેરડીમાં કંઈ બધી ભેંસું પૂરું થતું હોય તો ના થાય ભાઈ, કારણ કે ઓછી છે, હજી પાછું બપોર થાય તો આવી જાય. તો આપણી નવી ગાડી તો અહીંયા છે, એમાં કેન ટીંગાડેલું છે. પાછી બીજી ગાડી આપણી અહીંયા છે, તો અહીંયા કામ ચાલુ છે. અને અહીંયા બધા શું કરી રહ્યા છે? તો દાયરાને જય માતાજી ભાઈ.
જય માતાજી સાહેબ, જય માતાજી.
કેમ મજામાં?
હો, એક મોજ.
ઉઠી ગયા શેઠ તમે?
હો, ઉઠી ગયા.
હા, શેઠને આરામ જ છે, કારણ કે ચારે બાજુ છોકરા છોકરા જ છે.
હો.
અને છોકરાઓ એમના છે ને ભેહું પાઈ રહ્યા છે. તો જોઈ લ્યો કે અત્યારે આ જો આમ ચોખા તાંજર્યા છે. અમારા સેવા જેવું જ લક્ષ કોઈ કામ કરતું જ નથી એવું જ લાગે છે. આખા તબેલામાં સેવા. ને તમે કેમ અહીંયા છે ચડીને ઊભા, નીચે ઊભાની જગ્યાએ ઉપર ઊભા છે? અને સેવાભાઈ, જય માતાજી ભાઈ, કેમ મજામાં ભાઈ?
જય માતાજી. હો.
હા સેવા, તું આ ભેહું ને આવ કારી ભમર કરી નાખો. હું
કાળે ભમર કરી નાખો ને યાર, અમાર રોજી રોટી છે યાર.
રોજી રોટી છે કા?
આ ખાવાનું દઈએ, બીજું કોણ દઈએ?
એ વાત સાચી મા બાપ ના દે કા?
મા બાપે ના દઈએ. હો.
હા, એટલે જો અત્યારે આ બધું કામ છે અને આ બાજુ હજી પાવાની બાકી છે. હમણાં જ પહોંચી ગયો છું ઘરે અને અત્યારે મહેશ સાહેબની ઓફિસે બેઠો હતો. અત્યાર સુધી ત્યાં કંઈક નાસ્તો બાસ્તો એને કીધું કંઈક મગાવો, ભૂખ લાગી છે, તો નાસ્તો બાસ્તો કર્યો છે. અને અત્યારનું જો મસ્ત મજાનું સુંદર વ્યૂ, જો XUV 700, અને બહુ જોરદાર વ્યૂ છે. જય શ્રી રામ બધાને. અને હવે આપણે મુલાકાત કરીએ ઘર સાથે. ઘરની અંદર જેવી મેં એન્ટ્રી મારી એટલે મને એવું લાગ્યું છે ઘર મને થોડુંક ઉજળ ઉજળ જેવું લાગ્યું. તો પછી મારી નજર પડી કે ભાઈ તોરણિયા ને એવું કંઈ છે નહીં. જો કેવું લાગે છે, ખાલી ખાલી લાગે છે ને આમ જો તમે અહીંથી તોરણિયા કાઢી લીધા, અહીંથી કાઢી લીધા, બધું ઉજળ ઉજળ જેવું કરી નાખ્યું નહીં. જો તો આમ હા, અહીંયા બધું આ બધું ટીવી યુનિટ આગળ ઝાડવું હતું બધું. ને શું કરી રહ્યા છે એ હવે આપણે જોઈએ કે પાર્ટી શું કરી રહી છે. તો અહીંયા ઝાડવાના કામ ચાલુ છે. તો આ બધા જો તોરણિયાનું કહેતો તો એ તોરણિયા અહીંયા કાઢ મૂક્યા અને ઝાડવાનું કહેતો તો ઝાડવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દેખાડી દીધું લાગે નહીં તમે, ખાલી ખાલી થઈ ગયું ઘરે.
હા, હું કહું આ બધું સૂનું સૂનું લાગતું હતું એટલે.
હમણાં જો બેઠા બધા ધોઈ લે, સુકવાઈ જાય.
હા હા, જો તોરણિયા અને એ જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને. જો અમે ત્યાં સફાઈનું કામ આદરી દીધું અટાણે.
અને ટોટલ ઓલું પહેરી લીધું.
ઈ તો અટાણે ઉનાળો છે, બધાને ખબર હોય કે ઉનાળો છે ને.
તે ઉનાળો છે એ તો બધાને ખબર છે, એવું કઈ નથી કે ઉનાળો છે એમ.
પણ એ જો હલકું લુગડું જૂનું હોય ને ઉનાળાને બહુ પહેરવાની મજા આવે.
લ્યો.
પણ તું હવે ભલે પડ્યો, મારે કામ કરવું, મને આ ઓઢણી મજા આવે એવી તો કામ કરવાનું.
હા, એવું છે કા?
હા,
હા હા, સરસ. લ્યો હાલો તો.
ના જો હમણાં ધોયા હતા, પણ આ ઉનાળો છે ને એવી રજ ચડી ગઈ ને કે એની વાત રેવા દે, બધા ઝાંખા ઝાંખા થઈ ગયા.
અચ્છા, એવું છે કા?
હા.
સારું લ્યો હાલો તો તમે તો એ બધી સાફ સફાઈ ચાલુ છે. અને હવે ભૂખ તો લાગી નથી કારણ કે આપણે ખાઈ લીધું છે. હવે થોડીક વાર બહાર આપણે વોકિંગ કરી આવીએ અને ગામ શું કરે છે જોતા આવીએ, કારણ કે આપણું પહેલેથી કામ જ એ હતું કે ગામ શું કરે છે એ આપણો મેઇન બિઝનેસ હતો. મળીએ.